હોય છે ચૂંટણી સરકારી પણ ઉપયોગ થતો હોય છે સામાન્ય ચૂંટણીઓ અલગ અલગ રીતે આયોજિત કરવાની કારણે અન્ય ઘણા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે વળી આર્થિક બાબતે પણ અલગ અલગ રીતે ચૂંટણીનું આયોજન ખર્ચાળ બની રહે છે ચૂંટણીના આયોજન પાછળ સમય અને શક્તિનો

વિચારગોષ્ઠીનું આયોજન કર્યું હતું વિશેષ વિચારગોષ્ઠીમાં ઉપસ્થિત રહેલા શહેરના ઇન્ફ્લુએન્સર્સ ભારતમાં માં વનેશન તાતી આવશ્યકતા અંગે પોતાના રચનાત્મક અને તાર્કિક અભિપ્રાયો અને સચોટ અને સંપૂર્ણપણે રજૂ કર્યા આ ઉપરાંત વિચાર ગોષ્ઠી દરમિયાન વકફ બિલ અંગે પણ ઇન્ફ્લુએન્સર સાથે તર્કબદ્ધ રીતે ચર્ચા વિચારણા કરવામાં આવી આ તબક્કે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વકફ બિલ સંદર્ભે પણ ઉપસ્થિત સૌને માહિતગાર કરી બિલથી કોઈ પક્ષને કોઈ નુકસાન નહીં થાય સમગ્ર સમાજ સર્વાંગી હિત જળવાશે તેવી હૈયા આપી તે અંગેની ખાતરી ઉચ્ચારી હતી સાંસદે કેટલાક તત્વો દ્વારા વકફ સંદર્ભે કરવામાં આવતા પદોપચાર અને મલિન રાજકીય ઇરાદા ફરિયા ખાવતરા બાબતે સૌને સાવત કરી બહુજન હિતાય બહુજન સુખાયના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સરકારના ઉદ્દેશો બાબતે નિશ્ચિંત રહેવા અનુરોધ કર્યો આજે વડોદરાના તમામ ઇન્ફ્લુએન્સર્સ કે જે મોટા આરજેઝ હોય ફૂડ બ્લોગર્સ હોય ટ્રાવેલ બ્લોગર્સ હોય અને બીજા ઇન્ફ્લુએન્સર્સ એન્ટરપ્રેનર્સ હોય તેઓ સાથે મળી અને આજે વન નેશન વન ઇલેક્શન કે જે આદરણીય વડાપ્રધાનશ્રીનું જે એક સંકલ્પ છે અને એને લઈને એના શું ફાયદા ગેરફાયદા એમના મનમાં કોઈ સવાલો આ તમામ બાબતે વિસ્તૃતથી આપણા આકટા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાથે મળી અને અમે ચર્ચા કરી છે લોકોના પ્રતિભાવો પણ સાંભળ્યા છે અને અમે પણ જે પ્રકારની ભ્રમણા સમાજમાં પછી વક્ફ બિલ હોય કે વન નેશન વન ઇલેક્શન હોય કે યુસીસી હોય એને લઈને જે ફેલાવવામાં આવેલી હોય એ બાબતે સાચી વાત પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે